DNTV, a leading local news channel of Vadodara.
Chhota Udepur જિલ્લાના છેવાડાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ત્રિદિવસીય તાલીમ શિબિર યોજવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભોરદા, જે મધ્યપ્રદેશની સરહદની પાસે આવેલ છે. જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચના અને તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શન હેઠળ તારીખ 21 નવેમ્બર 2024થી 23 નવેમ્બર 2024 સુધી એમ કુલ 3 દિવસ RKSK અંતર્ગત એજ્યુકેટરની તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાળાએ જતા અને શાળાએ નહીં જતા 10થી 19 વર્ષ સુધીના કિશોર અને કિશોરીઓ તાલીમ લેનાર છે. તેઓ ગામના બીજા કિશોર અને કિશોરીઓને આરોગ્યની સેવાઓ વિશે માહિતગાર કરી કિશોર અને કિશોરીઓમાં થતા શારીરિક અને માનસિક ફેરફારો થતા હોય છે, જે અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવશે. આ એજ્યુકેટર પોતાની સ્કૂલોમાં અને ગ્રામ્ય કક્ષાએ બીજા કિશોર અને કિશોરીઓને માહિતગાર કરશે.